નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું કે કાયમી શિક્ષક ભરતી બાબતે હવે આજના મહત્ત્વના સમાચાર. કહી શકાય કે કાયમી શિક્ષક ભરતી જાહેર, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે તેના લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ પણ કાયમી ભરતી આવે, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તમને જાણ કરવામાં આવશે. તો અવશ્ય મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે લેટેસ્ટ અપડેટ મળી રહી છે કે તમે જોઈ શકો છો મેં લેટેસ્ટ અપડેટમાં દીપક રાજાણી સાહેબની કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સાત હજાર પાંચસો કાયમી શિક્ષકોની ભરતી થશે. ટાટ વન અને ટાટ ટુ ક્લિયર કરનાર ઉમેદવારોમાંથી થશે પસંદગી. ત્રણ માસની અંદર પ્રક્રિયા શરૂ થશે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત. પ્રાથમિક શિક્ષકોની ભરતીના નિયમો બની રહ્યા છે. નિયમો ફાઇનલ થયા બાદ ભરતી કરાશે. તો મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહી છે કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં સાત હજાર પાંચસોની કાયમી શિક્ષક ભરતી થશે. સાથે સાથે તમે જોઈ શકો છો મિત્રો, ટેટ ટાટ મુદ્દે રાજ્યના પ્રવક્તાના નિવેદન આપ્યું છે કે જ્ઞાન સહાયક પર મેરિટ સાથે ભરતી કરાશે. તો તો જોઈ શકો છો મિત્રો, સાત હજાર પાંચસો જેટલી ટાટ વન અને ટાટ ટુ ભરતી કરાશે. ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે, સાત હજાર પાંચસો કાયમી શિક્ષક ભરતી આપવામાં આવશે. શિક્ષણ સચિવે બેઠક બોલાવી હતી. તમે જોઈ શકો છો મિત્રો, આજે જો બેઠક બોલાવવામાં આવી હતી, શિક્ષણ સચિવ અને અધિકારી બેઠક આજે તેમાં જે નિર્ણય લેવામાં આવ્યો છે, સાત હજાર પાંચસો જે શિક્ષક ભરતી કરવામાં આવશે. તો મિત્રો, જો આ ટ્વીટ છે ઋષિકેશ પટેલે કહ્યું છે, ખરેખર તો ત્રણ મહિનામાં જે શિક્ષક ભરતી આવશે કે નહીં આવે મિત્રો? શું આપણે આ ટ્વીટને કે આ ઋષિકેશ પટેલ સાહેબને સાચું માનવાનું કે જે ટ્વીટ આવશે કે નહીં આવે? તો મિત્રો, આ ટ્વીટ તો કેટલી ટ્વીટ આવી છે જોઈ શકો છો મિત્રો. ત્રણ મહિનામાં શું તો જે કાયમી શિક્ષક ભરતીનો અરજી પ્રક્રિયા શરૂ થશે કે નહીં થશે, હવે તે જોવાનું રહ્યું. તો મિત્રો, કોઈ પણ અપડેટ આવશે તો જાણ કરવામાં આવશે. ત્યાં ઘડી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વીડિયો સાથે. Thank સુધી thank you very much watching my channel L YouTube channel. Thank you very much.